તો ગાઈસ, આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. કેવા
જય શ્રી રામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પાણિયારીમાં એક નવા વિડીયોનું શૂટિંગ કરવા.
બૂમ પડાવો, બૂમ પડાવો.
જોઈએ આગળ આપણે બૂમ પડાવીએ છીએ.
Hello guys,
hello guys, तो हम आ गए अभी बोखरे में.
बोकरे में जंगल में मंगल करने.
देख सकते हो, मस्त फर्स्ट क्लास.
फूल है हमारे पास,
थोड़े थोड़े
तो काकी बड़े के ले रहे.
आके ले रहे अभी बोले थे, ले ले, पकड़ लिया.
हाँ, पौनियारी डैम में
ये हमारे पास थोड़े थोड़े फूल है.
क्या पाई हो?
ये अभी चौमासा गए 3-4 महीने हुए
डैम हुका गया है,
अरे આ શૂટિંગ ચાલુ કોકનું લે.
और पूरा पानी सूख गया है. પાણી સુકાઈ ગયું. આપણે ગુજરાતીમાં બોલવાનું.
पानी हुका गया है.
હા, કોકનું શૂટિંગ ચાલુ કર.
આપણે મોય આવી જાઓ.
આગળ કોક का शूटिंग चालू है.
આ પથરે પર તો આપણે ફોટા પાડેલા છે,
આપણે લાઈન નહીં,
પથરે ઉપર વીડિયો બનાવને का है.
એ તો આપણે ફોટા પાડેલા હતા.
એ કે ઓલી બાજુ બનાવવાનો ને તારા.
આપણે છેલ્લે શૂટિંગ ચાલુ
તમે જોઈ શકો છો મિત્રો, આગળ શૂટિંગ ચાલુ
આગળ શૂટિંગ ચાલી રહી છે.
જોવાની તો અમને ખબર.
આ કોણ છે?
ક્યાંથી આવે છે અમને કોઈ જ ખબર નથી. આપણે તમને જઈને મળીશું.
અર્ટિગા પડી છે, અર્ટિગા.
આપણી ફોર્ચ્યુનર પાછળ આવે છે,
ફોર્ચ્યુનર પાછળ દેખાતી નથી, હાલ આવી રહી છે.
બમ્પર અડી રહ્યું છે કોક.
પ્રી વેડિંગ ભાઈ, પ્રી વેડિંગ.
આપણે તો લઈ લે ડાયરેક્ટ આપણા ઇલાકામાં.
ચાલુ. गाइस, हम कहाँ पे आ गए?
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ક્યાં હું અમારે સાથ.
गाइस, आप लोकेशन देख सकते हैं.
હા, બોખરા ઉકાઈ જાય
क्या થઈ જાય.
તો ચીડી જો ખાલી બોખરા
તો ગાઈસ, આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. ચો આવો, આખા આવો.
સલમાન ખાન જેવા.
હા, આખા આવો.
હવે આપણે ચાલુ કરીશું ભાઈ. શું જાઓ કમલા? તો ગાઈસ હોય તો કોઈ મેળ પડ્યો નહીં, હવે બધા જઈએ બીજા. હા, वो તો લોકેશન બરોબર આવતું દેખાતું નહીં અમન એક સાઈડથી. પેલો જઈએ હવે ડાયરેક્ટ હું જો લેબડો બાવળો નહીં લેવા.
પેલા તો લેબડો લેબડો છે પેલું બાવળી.